કેસર કેરી આવી જાય કેરી, દાંત વગરની ડોશિયું ખાઈ કે કેસર કેરી, કેસર કેરી. મારા જેનું આ વખતે ઘરે ગાવ સારું હે, નગર ગયા વખતે તો પચાસ હજાર મહિના હતા ને આ વખતે પચાસ હજાર માં દેણામ ન કરી દો સારું હે. હે ગણપત બાપા, જો ઘરે આવશે ને તો એક કિલો સાંજે લાડવા ચડાવીશ. એ ગણપત બાપા, હલો કેસ
એટલે આ સગના ડોહા તું કેટલો ધંધો કરસ ભલા માણસ.
ધંધો ગમે ઈ કરી જ લેવાનું, લડી જ લેવાનું હે.
શું ભાવ હે કેરીનો?
આઠસો નું બોક્સ બોક્સ કેસર કેરી.
આઠસો રૂપિયાનું બોક્સ.
બેહો બેહો બેહો.
દેખાડો દેખાડો કેરી બેરી દેખાડો.
એ બધું કેરીયું બેરીયું તમે ખાઓ અને મોજ કરો.
હા હા, બીજું બીજો નંગ.
લાવો ચેક કરો, સાખી બાખીને લેવો.
અરે હું કહું ઈ તમે કાપો.
હા પણ સાખીન તમને મજા આવે એમ.
હાલો અરે ઈ લો તો થોડીક જ તો આપણે જરાક જ તે.
હા એમ ઈ તો હું મારી રીતે જ કાપી નાખું. એટલે ચાખો પછી કેજો કેરી જેવી છે એમ છે ને બરોબર.
એ મીઠી એક નંબર, એક નંબર હે, એક નંબર.
ગીરની છે, ગીરની કેરી એક નંબર છે. હા હા, આઠસો માં એક રૂપિયો ઓછો નહીં, એક રૂપિયો વધારે નહીં.
આઠસો જ લેવાના
મારે તો એવું હોય તો હું તમને હજાર ન કહું તો તમે નવસો ન દઈ દઉં.
એવું? ના એ તો સાચું, એ તો મને ખબર છે. તમે મને ઓલી ફેરો હોયરો તો
પણ હા હા લ્યો, હોયરો તોય હોયરો
પણ હોય એવું કેવું પડે ને મારા સગના ડોહા.
વાંધો નહીં, સાતસો આપી દીજે. હાલ ને ભાઈ.
સાતસો બાકી રાખવાના.
હા હાલ લાય. હાલી હું નીકળી ખપ ખપ કરતી થોડી હોય, બાકી વારી રેવા દે, નથી ધંધો કરવો.
એ સગના ડોહા એક બોક્સમાં તમે કઈ નહીં મરી જાઓ
મરી તો કોઈ ન થાય બટા એક બોક્સમાં, પણ મારે આ એક બોક્સ આઠસો રૂપિયામાં દઉં ને તો હું આવું એક એક બહુ દઉં ને મારા પાસે બધા આવે, બધાને હું એક એક બાકી દઉં, મારે હું છોકરા બૈરા છોકરા નથી એવું છે.
એવું હે? તો સગના ડોહા એક ચીર દો તો પૈસા દેવા આપણે.
હા અરે તમે શાખવાની તમને ક્યાં ના પાડી છે? લ્યો આઠસો રૂપિયા.
કેટલા દેવાના બોલો? હાલો
અને છેલ્લા જો આ બે બોક્સ વધ્યા છે, કેરી માલ આયા ભેગા ઉપડી જ જાય છે.
તમે આઠસો નતા કીધા, સાતસો રૂપિયા કીધા હતા.
હશે હવે લાય ને છોકરું છો ને, સાતસો રૂપિયા લાય, હાલ ઘરનો છો એટલે.
કેટલા આપું બોલો? હાલો સાતસો.
હા સાતસો રૂપિયા લાય.
હાલો આ પાંચસો,
હા પાંચસો.
બસો.
હા લ્યો, વહુ ને બહુ બધા ખાઈ હો, જાઓ.
કઈ વાંધો નહીં સગના ડોહા, બીજી વાર આવી છો લેવા પડી હે ને ટોકમાં.
હા વાઢો કુટાણો. એ હા ટોકમાં છે, તા તો હું ફોન કરીને ઉતરાઈ લઉં, ગીરમાંથી પાછી કેરી મગાવું. વાઢું ગુડાણું મારા ગયાનું પાછું ક્યાં બૈરા છોકરા બધા ખાઈ લે. હે ગણપત બાપાએ તો મારા ઉપર દયા કરી વારી હો આજ તો કઈ નહીં.
આ વજન એટલો બોક્સમાં હે, વજન એટલો બોક્સમાં. આ બોક્સ એટલા પડી જાય ભલા માણા.
કોણ આવ્યું સામેથી?
લે તમે બે આમ કેમ કરો? હું આ તો સગના ડોહા ને અહીંયાથી આપણા કારેલા વાળા જૂનો અડ્ડો આ ઈ વેચે હે.
કેરી કેરી ક્યાંથી લાવી? હા, એટલે હું ભાઈ આપે, હું ભાઈ આપે પૈસા ખરો?
હું કેરી ના ભાઈ, હું કેરી બેરી હે આઠસો રૂપિયા લે બોક્સ નો.
પૈસા છે તાર પાસે? માર પાસે નથી.
મારી પાસે
તો હાલ તો ન્યા ચાટો મારતા હોય, પેટ્રોલ તો ખૂટી ગયું હવે.
તમે જાઓ પણ આમ કે સખાડ તો ખરો કે તો આપણને ખબર પડે.
આમાં સકારવાની એક એક એક
ના ભાઈ ના ના ભાઈ, તમે લઈ આવો જાઓ, લેવી હોય તો. મારે
આ મોટી સાઈડમાં મૂકી, મોટી સાઈડમાં મૂકી આપણે.
જાય બસ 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 બસ, આ સડે ગઈ. હાલ અંદર હાલ, આગળ થા, આગળ થાય.
મારે જેનું ગણપત બાપાને પગે લાગ્યું ને તે કિલો લાડવા માર્યા ને માંડ્યા ને તે કાંઈ બોક્સ વેસાવા માંડ્યા. ગણપત બાપાને લાડવા ચડાવવા નથી.
શું ભાઈ આપી?
આગળ આગળ થોડાક આગળ. આ બે જાય હેઠો, બે જાય હેઠો બે.
રે બધા આય ના ખાટલામાં નીચે બેહો.
હા, પણ
ખાટલો ભાંગી દે બેટા, મસ્કરી. નીચે બેસો, નીચે બેજાઓ.
લુગડા ના
આઠસો રૂપિયાનું બોક્સ, આઠસો રૂપિયાનું.
કેટલા? એટલે આપણા ગામમાં ચારસો રૂપિયા આપે. હા, ઉઠ ઉઠ થાય.
અય આ ભાઈ બેહો
અને કેટલા કિલો આવે આમાં?
પાંચ કિલો છે ને?
ના, નથી, પાંચ કિલો નથી.
સાડા ચાર કિલો જેવી છે.
એ જ હોય. આ બધું દુક- આ ધંધો કરતા હોય ને બધા કાટલું કરો જાય.
અરે આમ હુંગા હુંગા કાટલું કરવા નહીં લ્યો.
હું ગમે ના
શાખો શાખો કેરી તમે ખાલી, આમ તમને એમ થઈ જાય. બાકી એમે કાંઈ કાંઈ એવો પૈસો ન લેતા હોય. હજી અત્યારે જ એક છોકરો બોક્સ લઈને ગયો આપણો. કેમ થયો? ચામણું રહ્યું?
બરોબર છે ને?
નથી જામે એવું આ.
ચા કેમ છે?
મોરી છે, મોરી
હે હોરી છે?
મોરી છે હાવ, સ્વાદ જ ના આવતો કઈ.
અરે ભૂંડો, હું તમે મને શું માનો? બીજી હજી એક કેરી હું કે મીઠું સડાવવાનું ભૂલી ગયા હોય.
એવું હોય?
અય હાથેનો અડો, હાથેનો અડો. રહ્યો રહ્યો. એ મારા છોકરું હે ને વાઈડ વીરી કરકોલી ગયું છે. એ કાંઈ નહીં, આપણે કાઢી નાખશું. રહ્યો.
તે હેઠી ખવડાવવાની.
ના ના, એઠી નથી ખવડાવી.
પડી ગીરી નથી ના.
હું કહું, હું ભટકાઈ ન જાય.
લ્યો શાખો શાખો શાખો, ચેક કરી લ્યો ને તમે. જોઈ લો, શાખો, ખાલી ખાલી શાખો તમે.
એ જામે એવું નથી બરાબર.
કાંઈ જેમ થયું?
હજુ નથી જામે એવી.
લગભગ આ હે ને આમાં હે ને પાણી જ નથી પાયું આવું ને.
મોરી પોતરા જેવી જ લાગે.
બે આમાં એનું હું ત્રણ વારો ઓલો આંબો આવી ગયો છે. લ્યો, તમને વિશ્વાસ ન લ્યો, શાખો. શાખવાના આપણે કઈ પૈસા નથી. કેમ છે કેરી બેટા?
સગના બા, કેરી ખાટી છે.
એ બેટા કોક આંબો એવો હોય. અરે બીજી શાખો તું તાર ઉપાધિ ન કરો તમે. લ્યો.
આપણે શાક દાયા.
હમ
હા, હું બોલ્યા?
અમાર બે ની વાત છે, લઈ જ જવાની છે અમાર બે ને.
તો અમાર બેની વાત છે.
કેરી?
ભીમંગ ભીમંગ છે ને તે ઘરના કેતા હતા કે કેરી
હા હા
હા હા, એ સાચું.
લેતા આવજો.
અને તમે ઘરના સમજીને આયા છે હે?
હમ અમને એક આમો મળ્યો તો કેરી લઈ.
લ્યો શાખો શાખો
હા,
ચૂમ. હા, એ તો આપણો જ માણસ. રેડી રેડી ને?
નથી જામી એવી.
હે
આ બોક્સ તમે ખરાબ ન વેચતા ને.
એટલે ભૂંડો એવું ખરાબ ના આવી ગયું ને?
તમે સાંભળો તો એકાદ કી તમને કેમ લાગે?
એટલે મને તો ભૂંડ્યો અરે ચેક કરવા દો. કેરી ભૂંડ્યા મજબૂત જ છે, પણ તમે હવારમાં બ્રશ તો કર્યું હે ને?
લે
હું તો દોઢ મહિનેથી નજી ધોતો, દોઢ મહિનેથી બરાસ જ નહીં કરવાનું મારે.
લીમડા લી એમ ઈ ખોટું બોલે હોય ઈ. એમ બે લીમડા દાંતણ કરી હારે.
એવું હે?
હા,
તો કડવા હિમાનો રહ્યો રહ્યો. ઉપાધિ ન કરો બટા.
કાં વાંચી દીધું?
બીજું બોક્સ, ઉપાધિ ન કરો તમે.
તો કાઢો ને ચાર ના તો
મારા ઘર હાટું બોક્સ રાખ્યું ને ઈ ગ્રાહક થી વધારે મારે શું હોય?
એ બુડા, પૈસા નીચે પડ્યા.
એટલે આ પૈસા પૈસા ચોરી ના ના એવું નથી.
સોરી, સોનટા કુટે ગયા. લાય લાય, મારા પૈસા હે. કેરીન બોક્સ ના ઓલો છોકરો આપી ગયો તી. લે મારા જેને હાલી નીકળ્યા સોનટા.
એટલે એ તોય લઈ ગયો.
પણ તારે લઈને હતા કાંઈ કાંઈ.
એટલે આમાં હારી હારી કેરી આમાં કાઢી દો.
હા, કેસર કેરી. ઈ તો ઓલી બધી ડુપ્લિકેટ આપતો હતો. મેં કીધું તો તમને સસો બોક્સ આપે, સમજ્યા? આ કેસર કેરી છે.
એવું એમ ને?
સાખો સાખો.
કેવી કેરી? હા
આ સાંદા વાયરી
હમ
સાંધું આપણે ચક્કડું મારીને આમ કાઢી નાખવાનું.
તો કેરી અમારે ઓછી થઈ જાય ને.
અરે એના હાથની એક કેરી હું વધારે મૂકી દઈશ. હવે એથી તો વધારે કેમ
આ પણ
નહીં જામે,
નહીં જામે?
જામી નહીં.
જામી નહીં આવે.
હું વાંધો પડ્યો?
આ અમુક મોરી હે ને અમુક ખાટું હે ને અમુક અમુક ને પછી તમે આમાં પાણી ન પાયું ને એવી રીતના લાયો હોય
આમ ખાટી એન. હા હા,
સાખો લ્યો, સાખો.
ત્યાં કાંઈ.
આ સાખો. હાલો, હવે બી ગરાકથી વધારે હું લ્યો સાખો.
ઈવેરી બીવેરી નથી ને જોઈએ પાછો.
હું જોઉં હું
નથી નથી, મેં જોયું.
ચીમ થયું? ચીમ થયું?
આમાં આમાં ખાવું સ્વાદ જ ના આવતો કેરીનો, ખાવું નહીં, ઝેરી નહીં.
સાયકીન પછી કહું, સાયકીન
હમ સ્વાદ. હવારમાં મોઢું ધોઈને ન થાયેલા. કેટલી કેરી સાખી? ઓલા છોકરાને એક કેરી સખાડીને એમાં બિચારો લઈને તરત વહી ગયો. સાચું બોલો, હું દાને ત્યાં આવ્યા હતા?
કઈ નહીં, કેરી લેવા જાય અમે અમારા ઘરના કીધું કે કેરી તમે લઈ આવો કે ભીમ અગિયાર છે,
કેરી લેવા દા. ઓલી કેરી હતો તમાર જેવો હતો ને એક બટ કરી દીધી ખાટી બળાજી, એટલે જોઈ હે.
બટકાઈ દીધી. સગના ભાવ વાટ તો મૂક્યો લાગે છે.
તો બોલ, સાચું બોલ.
ગીસા પેટ્રોલ ના પૈસા નથી, અમે દોરી ના મોટરસાયકલ.
તો તું શું લેવા આવ્યો?
એ સગના પા હું ખાલી શાકવા આવ્યો.
તું તો ખાલી શાખવા આવ્યો તો, પણ હવે સગનાબા તમને સખાડશે બેને. હે ઊંધું વાર્યું. આજે હું નીકળ્યા, નીકળ નીકળ, આ નીકળ, વયોદા વયોદા વયોદા. તમારા પાણિયા નીકળ નીકળ, ઘરમાં હાલી નીકળ્યા હે તે. આ નીકળ, હજી કહું ડોન. એટલે આ કૂતરા હાલી હું નીકળ્યા? નીકળો ને આ સાવ ને ભૂખડા જેવા.
મોતરે મને લેતો જા,
એટલે આજ ને તાંડો વાળા સગના પાટું મારી હરખી ની વાગી જાય.
મને લાગી છે
તારે કેરી છોટી ના કેરી આયા કા આયા આય લઈ લે.
એટલે મોઢે આમ ગયો હું બહાર ગીરી હોય.
તું કો કૂતરા ગયો પૂરા.
એ આપણે ઓલામને કેવું કીધું સગના ભાન કેટલી કેરીઓ સાચી?
લઈ જ જવાની, લઈ જ જવાની. પેટી ઉપાડી લીધી પેટી.
હા, અરે દોગ જીવ કાપી આપણે ભીમ અગિયાર થઈ જઈ.
આપણે આમ આપણે ભીમ અગિયાર થઈ ગઈ
હજી મને મજા આવી,
મફતની નહીં. હાલ લે આમ, હાલ લે, હાલ લે.
એટલે જોજે આ તારું વાત ના.
મારા જેના કપાઈ કપાઈ વહી ગયા, આ કેરી કોણ લેશે? હે ગણપત બાપા, હું ભૂલથી બોલી ગયો તો બે કિલો લાડવા હું તમને ચડાવીશ. હે ગણપત બાપા, આ બધી કેરીઓ ખપાડી દીજો ને પાછો પચાસ હજારમાં દેણામ કરી દઈશ. આ તમને કિલો લાડવા ના પાડીને એમાં દાવા કરા ગયા.